સુણીને આઈ આવતી તીરે મારો સાદ સુણીને સીધાવતી તીરે ખોડલ મારે ખમકારી, એ માં ખોડલ મારે ખમકારી. એમ નવઘણ આવ્યો વરુડીના નેહડે, ઓ માને લળી લળી લાગ્યો છે પાય. પછી વાલથી વાલથી આયે હાથને લાંબા કર્યા, ઓ વીર નવઘણના ઓરણા લે આય.
હા ગીગાભાઈ.
તેથી વરુડી બનીને વિનવતી તીરે નવઘણના ગોડલા વાળતી તીરે ખોડલ મારે ખમકારી, એ માં ખોડલ મારે ખમકારી. માતાજી અરજી સુણીને આઈ આવતી તીરે હાથ રે સુણીને સીધાવતી તીરે ખોડલ મારે ખમકારી, એ માં ખોડલ મારે ખમકારી.
મિત્રો, આજે ગીગાભાઈના આંગણે આવ્યા છે નેસડે. ગોપાલભાઈએ જ્યારે વિઝિટ કરી ત્યારે મેં જ્યારે ગીગાભાઈનું સાથ સાંભળ્યું, ચારણોના જીભ ઉપર સરસ્વતી છે એના પુરાવા શું? મા જગદંબાઓ આજે પણ અમારી સાથે છે એના પુરાવાઓ શું? તો એક નાના નેહડામાં સાહેબ બોલીવુડ હોલીવુડને ટક્કર મારે એવું રાગ, એવો સાદ ઈ જે માં સરસ્વતી જીભ ઉપર છે એના પુરાવા છે. અમારામાં જો આ જ રાગને તમે હિન્દીમાં લઈ જાઓ યાર રહેમાન જોડે ટ્રેનિંગ લઈને, તો મનહર ઉધાસ અને પંકજ ઉધાસ જે ચારણો ગઢવી, પંકજજી અમારી વચ્ચે નથી રહ્યા, મનહરભાઈ હજી પણ છે, ગઝલમાં સમ્રાટ કહેવાય. એ ચારણો હોય, માના શક્તિના દેવી પુત્રો, સરસ્વતી ઉપાસકો, મા જગદંબાઓ જીભ ઉપર છે એના જીવતા જાગતા પુરાવા છે. નેહડામ તમે જુઓ છો, અત્યારે અમે બેઠા હતા હમણાં હાવજની ડણકમાં એની અને એની વચ્ચે સંઘર્ષ કરીને પોતાના માલનું રખેવાળ કરીને.